જ્યારે ઘરે અચાનક મહેમાન આવે અથવા તો આપણે બહારથી આવીએ ત્યારે થાકી ગયા હોય ને કંઈક ટેસ્ટી ખાવાનું મન થાય ને ત્યારે આપણે આ ઇન્સ્ટન્ટ સાંભાર પ્રીમિક્સમાંથી આપણે સાંભાર બનાવીએ ને તો એટલો ટેસ્ટી બને છે અને ફટાફટ બની જાય છે, માત્ર દસ જ મિનિટમાં બની જાય છે. અને એકવાર તમે આ રીતે સાંભાર બનાવશો ને તો તમને બીજી કોઈ એકેય રીત ગમશે પણ નહીં અને હવેથી બધાના ઘરે આ પ્રીમિક્સ બનાવીને જ રાખશે, એટલો ટેસ્ટી આ સાંભાર બને છે. તો ચાલો આપણે પ્રીમિક્સ બનાવવાનું શરૂ કરીએ. તો આ પ્રીમિક્સ બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલી તુવેરની દાળ લીધી છે, સાથે વન ફોર્થ કપ જેટલી મગની દાળ લીધી છે અને બે ચમચી જેટલી અડદની દાળ લીધી છે અને બે ચમચી જેટલા ચોખા લીધા છે. હવે આ બધી વસ્તુને આપણે ધીમા ગેસ ઉપર એકદમ સારી રીતે શેકી લેવાની છે. તો આને શેકાતા લગભગ ચારથી પાંચ મિનિટનો ટાઈમ લાગશે. આનો થોડો એવો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી જ આપણે શેકવાનું છે. તો ચારથી પાંચ મિનિટમાં એકદમ સરસ શેકાઈ જશે અને થોડીક સ્મેલ આવવા લાગશે શેકાવાની, ત્યાં સુધી જ શેકવાનું છે, વધારે શેકવાનું નથી. બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. મીડિયમ ગેસ રાખી અને આ રીતે આપણે ચલાવતા જવાનું છે અને એકદમ સરસ શેકાઈ જાય ને એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તેને આપણે આ રીતે એક કપડા ઉપર પાથરીને ઠંડુ કરી દેવાનું છે. તો એકદમ સરસ રૂમ ટેમ્પરેચર પર આવી જાય ને ત્યાં સુધી ઠંડુ કરી લેવાનું છે. હવે એ જ કડાઈમાં આપણે એક ચમચી જેટલા મેથી દાણા લઈ લેવાના છે. સાથે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલા આખા ધાણા લીધા છે. હવે તેમાં આપણે જીરું એડ કરવાનું છે, તો બે ચમચી જેટલું જીરું એડ કરી દઈએ અને સાથે પાંચથી છ લાલ મરચાં લીધા છે, સૂકા લાલ મરચાં, એ તમારા તીખાસ પ્રમાણે વધારે ઓછા લઈ લેવાના. અને વન ફોર્થ કપ જેટલા આપણે લીમડાના પાન લઈ લેવાના છે. તો આ બધા મસાલાને પણ આપણે ધીમા ગેસ ઉપર શેકી લેવાના છે. આ બધા મસાલા થોડા શેકાઈ જાય ને એટલે આપણે તેમાં બીજા મસાલા એડ કરવાના છે, જે આપણે રૂટીનમાં યુઝમાં લેતા હોય ને એ જ મસાલા છે. આઠથી દસ આખા મરી એડ કર્યા છે, બે તજના ટુકડા એડ કર્યા છે અને સાતથી આઠ લવિંગ એડ કરી દીધા છે. તો આ મસાલાને પણ આપણે થોડીવાર સાતડી લેવાના છે. લવિંગ થોડા ફૂલી જશે ત્યાં સુધી આપણે સાતડી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, મારી આ પ્રીમિક્સની રેસીપી થોડી ઘણી પણ જો તમને પસંદ આવતી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જશે. તો મસાલાને શેકાતા લગભગ ચારથી પાંચ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે ચેક કરીએ તો લીમડાનું પાન આ રીતે જો અડીએ છે તો તરત તૂટી જાય છે. આપણા મસાલા એકદમ સરસ શેકાઈ ગયા છે અને સુગંધ પણ એકદમ સરસ આવે છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેમાં એક ચમચી જેટલો હળદર, અડધી ચમચી હિંગ, બે મોટી ચમચી જેટલું મીઠું એડ કરીશું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને સાથે બે ચમચી આમચૂર પાવડર એડ કરશું. બધા મસાલાને પણ એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દેવાના છે. આપણે ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દીધી છે, પણ કઢાઈ એકદમ સરસ ગરમ છે એટલે મસાલા થોડા શેકાઈ જશે.
હવે આપણો જે દાળ અને ચોખા છે તે એકદમ સરસ ઠંડા થઈ ગયા છે, એ પણ આપણે સાથે મિક્સ કરી દેવાનું છે. બધું એકદમ સરસ રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થઈ ગયેલું છે, ત્યાં સુધી આપણે ઠંડુ કરવાનું છે. આ બધું એકદમ સરસ મિક્સ થઈ જાય અને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થઈ જાય પછી આપણે તેને મિક્સર જારમાં લઈ લેવાનું છે. તો આ આપણે બે બેચમાં પીસી લઈએ. તો અત્યારે મેં અડધું છે તે મિક્સર જારમાં લઈ લીધું છે અને એકદમ સારી રીતે આપણે તેને ક્રશ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફાઇન પાવડર થઈ તૈયાર થઈ ગયો છે. તો આપણું આ રીતનું પ્રીમિક્સ એકદમ સરસ તૈયાર છે. તો હવે તેને આપણે ચાળી લેવાનું છે. તો મેં અહીંયા એક ચાળણી લીધી છે, તેમાં આપણે પ્રીમિક્સને લઈ લેવાનું છે અને એકદમ સરસ ચાળી લેવાનું છે, જેથી એમાં કોઈ દાળ કે ટુકડા રહી ગયા હોય તો એ રહી જાય અને એ આપણે બીજા બેચમાં ઉપયોગમાં લઈ લેવાના છે ક્રશ કરવામાં. તો એકદમ સારી રીતે મેં આ ચાળી લીધું છે અને તમે જોઈ શકો છો કે આ આટલો જાડો ભાગ રહી ગયો છે. તો આને હું ફરીથી એકવાર ક્રશ કરી લઈશ અને બીજા બેચ સાથે એને ક્રશ કરી અને આપણે ચાળી લેવાનું છે. તો એકદમ સરસ એવું આપણું પ્રીમિક્સ તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયું છે. તો આ પ્રીમિક્સ આપણે ગમે ત્યારે યુઝમાં લઈ શકીએ છીએ. જો તમે આને ફ્રીઝની બહાર સ્ટોર કરતા હોય ને તો તમે આને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીઝમાં ત્રણથી ચાર મહિના સુધી આ સારું રહે છે. તો અહીંયા મેં સાંભાર બનાવવા માટે સરગવો, બટેટું અને દૂધી છે, જેને મેં આ રીતે વરાળે બાફીને લઈ લીધા છે. તો હવે આપણે એક કડાઈમાં દોઢ ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે વઘાર માટે. તો મેં રાઈ એડ કરી દીધી છે અને હવે તેમાં આપણે ચપટી હિંગ એડ કરી દેવાની છે. તો વઘાર એકદમ સરસ થઈ જાય એટલે તેમાં આપણે બાફેલા શાકભાજી છે તે એડ કરી દેવાના છે અને વઘારમાં મેં અહીંયા સૂકા લાલ મરચાં પણ મૂક્યા છે. તો શાકભાજી ઘરમાં જે અવેલેબલ હોય ને તે તમારે ઉપયોગમાં લેવાના છે, અથવા તો તમને જે શાકભાજી સાંભારમાં ભાવતા હોય તે ઉપયોગમાં લેવા. મેં અહીંયા દૂધી, બટેટુને સરગવાનો ઉપયોગ કર્યો છે. તો વઘારમાં સારી રીતે મિક્સ કરી લઈએ અને એકથી બે મિનિટ માટે ચડવા દઈએ અને પછી તેમાં આપણે બે મોટા ટમેટાની પ્યુરી એડ કરી દેવાની છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે ટમેટાને એકદમ સારી રીતે ચડાવી લેવાના છે. તો ટમેટા એકદમ સરસ જલ્દી ચડી જાય એના માટે આપણે અહીંયા મીઠું એડ કરી દેવાનું છે. તો અહીંયા ટમેટાના ભાગનું, અત્યારે આ ગ્રેવીના ભાગનું જ આપણે મીઠું એડ કરીશું, કારણ કે પ્રીમિક્સમાં આપણે ઓલરેડી મીઠું એડ કરેલું જ છે.
તો જ્યાં સુધીમાં તેલ છૂટું પડે છે ત્યાં સુધી આગળ પ્રોસેસ જોઈ લઈએ. તો આપણું આ પ્રીમિક્સ છે તેમાંથી ત્રણ મોટા ચમચા જેટલું હું પ્રીમિક્સ અત્યારે ઉપયોગમાં લઈ રહી છું. તો હું એક બાઉલમાં એને લઈ લઈશ અને આ ત્રણ ચમચા જેટલું પ્રીમિક્સ છે એની સામે હું અહીંયા ચારથી સાડા ચાર ગ્લાસ જેટલું પાણી ઉપયોગમાં લઈશ. તો એક મોટા વાસણમાં એ પ્રીમિક્સ મૂકી અને તેમાં અત્યારે હું બે અઢી ગ્લાસ જેટલું પાણી એડ કરી અને લમ્પ્સ ફ્રી એવું બેટર બનાવી લઈશ. તો આમાં ગઠ્ઠા ન પડે એનું ખાસ ધ્યાન રાખવું, એટલે આપણે આ રીતે નીચે જ આપણે એને સારી રીતે પાણીમાં મિક્સ કરી દેવાનું છે. તો ટોટલ મેં અહીંયા ચારથી સાડા ચાર ગ્લાસ જેટલો પાણીનો ઉપયોગ કર્યો છે. અને અહીંયા આપણે ટમેટામાં તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને મસાલા બધા એકદમ સરસ થઈ ગયા છે. તો હવે તેમાં આપણે પ્રીમિક્સ એડ કરી દેવાનું છે. તો આપણે અહીંયા બધું પ્રીમિક્સ એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી અને આઠથી દસ મિનિટ માટે આપણે ચડવા દેવાનું છે. તો આ રીતે આપણે વચ્ચે ચમચો ફેરવતા રહી અને એકદમ સરસ ચડવા દેવાનું છે. તો લગભગ આઠથી દસ મિનિટની અંદર એકદમ સરસ એવો આપણો ટેસ્ટી સાંભાર બનીને તૈયાર છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો સાંભાર બન્યો છે. તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો આ સાંભાર આપણે ઇડલી, વડા કે પછી મેંદુ વડા સાથે સર્વ કરી શકીએ છીએ. મેં અહીંયા અત્યારે આ સાંભારને ઇડલી સાથે સર્વ કર્યો છે. તો ઇડલીની ઉપર આપણે આ સાંભારને સ્પ્રેડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, I hope કે આજની મારી આ રેસીપી તમને ખૂબ પસંદ આવી હશે. જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ નવી રેસીપી સાથે. ત્યાં સુધી ટેક કેર.